એ દીવો લઈને ગોતો તોય આવી માતા ચોય ના મળે. એ અંતરની વાતો જોણે મઢમો દીવા બળે.
એમ તો પાવળિયા આઈ તો જ્યાં છો પણ છે ને પાટિયા મજબૂત રાખજો.
હા ભુવાજી, બાજી તો ઘેર પડ્યા.
અલ્યા ઈરે હે આ સાથી મજબૂત રાખજો.
એ તો મજબૂત જ છે.
હા,
કેમ હું હસી લાલ લાલ છે?
અલ્યા તમને શું કુ, 10 દાડાથી જોરમાં જોઉં છું. એ એકે દાડો ઘેર જ રહેતો નહીં હું તો. અને કાલે હું છે ને જોવા ગયો તો ને, મારી બેટી કોઈ સુડવેલ ધૂણે નાખોટા કરે. હા, તમે હોત ને તો તુચ્ચું બગાડો.
અને તમે તો બીવાઈ ગયા છો.
ના ના, આ શોમાં ભુવાનો પગ પડે ને તો સુડવેલ આવે ની ડબી પૂરી લાયો હો.
બસ મેચી
એ ઘરે પડી. અને ભાઈ આપણે છે ને, હા, ઓબાવાળી સુડવેલ વાળવાન છે, ખતરનાક છે, 2 વર્ષ જૂની છે ભાઈ.
ઓબા વાળી સુડેલ વાળા છે.
હડો. અને હું શું કહું, કાલ ચમ નતા આયા?
કાલ તો બાદરી પાણી વાળતો હતો.
એવું છે?
હા, અને તમને ખબર છે ને, મારે એક ડેડી પડે ને તો ભૂત ને ભૂત રપુ જકા થઈ જાય.
હારું હારું. હા, રંબા તુણી આવે.
રમા તો ચેટલાય મેં રમા લાયા આવે તો.
અલ્યા તારી આ ભુવાજી છે કે ચીલે રહ્યા છે? આ તો મારા બેટા 10 વાગવા આયા. અરે આજે આયા ચમ નહીં?
હા મમતાઈ આવો આવો.
હા, લે ચમ આટલી વાર કરી? આવો.
અલા થોડું આગળ જોવા જા કે એટલે મોડું થઈ ગયું મારું બેટું.
હા, મોડું થઈ ગયું.
હા, શું દુઃખ હતું હવે બોલો. હેડો તા.
આખી ઘટના કોણ?
હું શું કહું, મારો બેટો છોકરો ક્યાંથી નેહર્યો
હા
હા
અને ઓબે કેરી ખાવા આવ્યો હતો,
હા,
હા,
અને પછી મારો બેટો ઘેર આવ્યો, અને પછી અસુબાનું મારો બેટો આ તો જેવી હરકતો કરવા મળ્યો. હું તો આખો પેલો થઈ ગયો, ચિંતામાં ગયો. હું તો વન કોક લગભગ તો કોક પેટર્ન છે.
એવું છે?
હવે
ચિયો આવો હતો?
આ રહ્યો ઓબો.
અરે ઓબો, એના માટે છોકરા બોલાવો પડે.
આ તો કોઈ લાગતું નહીં.
આ રહ્યો.
એ બુઆ, કોઈ તો જો છે તો.
એટલે ચમ આમ કરે લ્યા?
પીવાતા ના પાવે. ઉભા રહો.
એ ફુવાજી જોવો કે જલ્દી જલ્દી.
જો પેલા તો ઓને કોઈ વળગ્યું હોય ને, હા, તો વેણ કે વતાવો લે.
હા
હો, વેણ કે વતાવો આપો, વતાવો.
બતાવો.
લે ચમ આમ કરે લ્યા.
વાહ, આઈ તો જોશે પણ
અરે વધાવો છે હો, વધાવો છે,
ભુવાજી વર રાખજો. એ ભુવાજી વર રાખજો થોડી.
વધાવો છે મોકતા, વધાવો છે એટલે કોક વળગ્યું જ છે.
કૈલા
કોક તો લગભગ કોને વળજ્યું જ છે આ ઓબેથી.
વાહ, આય તો જોશે પણ જીવ તો નહીં જોતી લે.
હા બોલ. અલ્યા મુએ કેમ તેમ નહીં,
આ છે શોમાં ભુવો
તારે અને આ છે એમ તઈ પાવળિયો.
પાવળિયો.
પવળિયા, તને તો હું પેલા સુસી જાય કેરી ઘોડા.
અલ્યા ચમ આમ કરે લ્યા.
પાવળિયા ડેકલું વગાડ. હવે ખેલ શરૂ કરવો જ પડશે, ઓને નસાવું પડશે હવે. એમનેમ નહીં આજુ મોન લે
પાટે બેહાય, મને પાટે બેહાય.
ઓય નાશ લે હોટલ લાવો કે હારી લે ધૂળ માતા ધૂળ છૂટવા દોડ દોડ.
વફળે લ્યા તાણે.
બોલ
હું રાજસ્થાનના રણમાંથી લે આવીશું,
શું ખાવા આઈલી?
કેરી વાળી સ્ટુડિયો લાવી.
એટલે સુલે આવી
હા, વેણ આવે તો હું કુ આગલ્યો.
ચુડવેલ છે.
લ્યો જો જવો,
છે ભાઈ.
પત્રિકનો છે
હા છે છે.
તો હું આવીશું રાજસ્થાનના રણમાંથી કેરી ખાવા હોય.
પણ મારા છોકરા મોય ચમ આવી.
હા શું ખાવા આવી છે ઓય?
મને કેરી નથી મળતી રાજસ્થાનના રણમાં.
અરે આજે તારા રમાય એકલું રણ હશે.
હા
અને જોય ભુવા, તે મને કેરી ના
બોલ.
તું તા કેરી ખાઈ ખા, મારા છોકરાને છોડી મેલ.
હા
ઓય સોડી છોડીને જતી રહેવા તું કેરી લઈ.
જો જો કેરી મને ના મળી ને તો હું ભુવા તને ગોટલો કરી ના સુસી દઉં તો હું કેરી વાળી સ્ટુડિયો નહીં લે.
હા હા છે
હા ભુવાજી,
મફતાઈ
છે બોલ.
કેરી તો આલવી જ પડશે.
અલ્યા ઓય અમે 25 રૂપિયા કેરી લઈને નહીં કરતા ને તને જોથી આનશો?
બાબોશ ખાવી છે.
એ તું મારા છોકરાને છોડી મેલ.
આ ભૂસકા આવી ગયા, અમે એ ખાતા નહીં તમને ખવડાવે.
શીખરે
તારા છોકરાને તો તાને જ હું છોડીશ જ્યારે હું કેરીઓ તાપી તાપીને ખાઈશ તાન.
એટલે ભુવાજી લ્યા કોક કરા છોકરા.
પાવળિયા વગાડ હવે ઓને ના ઝાડો. નાશ વગાડ નાશ આજી નાશ
કેરી
એ ભુવાજી લગભગ જી જી જી.
નાશ નાશ નાશ. હાય ખમા
હા ખમા
એ ભુવાજી લગભગ જી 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 જી.
ખમા ખમા. હા જી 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 જી.
મહારાજ
હવે જાય છો
હા મારે તો રીતના ઘટના બની, રીતના ઘટના બની.
ભુજા, હવે તમે ધૂણીને કોક કહો. તે ચું આમ તાકે.
પાયા ડેગલું વગાડ હવે.
કેરીનો ગોટલો લઈને કો તારો સર્વનાશ કર્યો.
હાય મતાઈ આ તો કીતા બને તમને નહીં ખબર હોય.
હા, ચમ ફુવાજી?
અરે ચોલડી લઈને ઊંચો તો લે.
હાસી હાસુ વાત હે.
અરે ઈરા ઊંચો તો ને એક નારિયેળ પાડ્યો તો લે.
હા હા,
હાચી વાત.
ના હાસી હાસી.
હાસી હાસી વાત હાસી.
અને
હું નારિયેળમાંથી પટકટ શેલી છોડ્યો છું.
હા, અને અરે જેમ તેમ નહીં થાય.
ઓ તારે શું કરવું પડશે ભુવાજી આના માટે?
કોના માટે તમારે કેરી લઈ આવી.
કેરી તો હું ખાઈને જ રહી પુઆ.
કેરી જેટલી ગળા નહીં ખાય એટલી ગળા નહીં થાય લે.
પણ ભુવાજી હું કેરી ચોથી લાવું હાલ?
કેરે કેરે કેરે
લા લાવી જ પડશે તમારે, કેરી વગર તો નહીં થાય.
ભલે 25 રૂપિયા કિલો રે મને.
ખોરે વગર
ભુવાજી હું કેરી લેતા આવું?
હા લાવી પડશે કેરી, લેતા આવો.
હા, કેરી આલ્યાથી મારા છોકરાને જીવ બસતો હોય તો હું લેતા આવું કેરી.
લાવી જ પડશે કે
હવે 25 રૂપિયા કેરી બદલે છે, તમારા છોકરાને ખોઈ રહ્યો.
લેતા આવું?
હા
ના, છોકરા નહીં ખોવાનો.
એટલે આવો રે નકા છોકરો જતો રહ્યો હતી રણમાં ડાયરેક્ટ.
હું કેરી લઈને આવું.
પણ કેરી એક જ છે, ગોટલા વગરની કેરી દો મારે, ગોટલા વગરની.
તારી તો
જો ગોટલા વગરની કેરી.
મતય ઘણું કાઠું છે હો.
શું કાઢું? એ મારા છોકરા મોચે માં આવી શીખ.
ખતરનાક ચુડવેલ છે.
એ તું પાછું જા લે.
સુવેલ તું વય આવજે, મારે સુનીલ થોડું કેવું પડશે.
એ તું મારા છોકરા મોચે માં આવી શીખ.
પાર્યા હા ડેકલું વગાડ.
એ મોપતી, તમારો તો હું જીવ લઈ રહ્યો છું.
એ બાર ને હાલ. એટલે મારા છોકરાને જીવ લેવાની તો વાત જ ના કરતી.
હે પાર્યા ડેકલું વગાડ. મતય ઘણું કાઠું છે લે.
શું કાઢું છું માઈ?
પૈસા ખર્ચવા પડશે ઓનું કે.
મારા છોકરાને જીવ બસતો હોય તો હું ગમે તેટલા પૈસા ખર્ચવા તૈયાર છું.
ખમા ખમા મારી. અરે એક બીજું છે, મને કેરી તો અરે અબાને જ ખવડાવવી પડશે.
હા, પણ શું હું તો કેરી જ નહીં આવી મારી બેટી.
એ હમણાં અમને જાય અરે લ્યા.
એમને નહીં જાય એમ.
હા, અરે અબાને જ ખવડાવવી પડશે.
લ્યા તારી કેરી
હે તો મારું બીજું ચેવું આખું પડી રહ્યું.
જોવું પડશે મારે.
શું થોડી ઓછી કેરી છે, હું તો ચાર કેરી આવી છે.
ઓછી કેરી પટેલ મારે જોવું પડશે. વેણ
ઓછી કેરી તો મારે ચાલશે જ નહીં.
સે વેણ
મેન છે. અરે વાહ.
મતય કેરીઓ પાડવી પડશે.
હા, ચીલી કેરી બે
વાહ
હા, જેટલી હોય એટલી
પાવૈયા.
પાડવી પડશે. અહીંયા કોઈ નહીં પાડે, આરો છોકરો જ પાડશે.
છોકરો જ પાડશે ને.
ના, મારે તો પેટી પેટી કેરી આપું જ દઉં.
તારે જ પડ ના, તારે જ પાડવી પડશે લા.
શું બે કેરી પાડવાની?
એ ભુવા, તારે તો કેરી મને આલવી જ પડશે, નકર હું તારા કાળજો ખાઈ ગયો.
એ શું કેરી પડી?
આ કેરી પડી. હે ખા ખા,
અરે ઓબાની સી આરી હો ભાઈ. એ ચીવી ખાય
મારું બીજું જીવ ખાય, ભૂખમાં દે આવી છે. એ ખા એ ખા.
હાય, ચીવી ખાય.
હવે મતય વાળવી પડશે હો મને.
હા હા, શું ભાઈ વાળી નાખો તમે તાર.
શું છે જુઓ, વેણ આપો તો વેણ છે હો,
વેણ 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 તે મારી
કાઠું છે ઘણું.
આ તો ખાટી છે, મેઠી લાવો લ્યા.
લે આ મેઠી આ પડી લે ખા.
પાકી જો મારા પાકી કેરી.
પાકી
લે આવો પાકે ગુણ લઈને હાલ જવાન.
ને મફતાઈ એઠ કેરી ખાવી પડશે તમારે.
હા શું
હું તો ખાવી જ પડશે હવે. તમારા છોકરા જીવ બસાવો તો મોપતાને ખાવી પડશે,
દાબીન ખા. ના ખાઈ જો ખાઈ જો બેઠી.
બધાને ખાવી પડશે. લે
વાહ, તું એ ખા.
લે તારી
પાવળિયા, તું આરી આખી ખા, વાઈન ખા.
ઓ પાવૈયા.
પાવળિયા ખાના અંગર તારું ડેકલું કરી નાખું.
એ સુરવેલ વગાડ ડેકલો સમય.
લે દુડી દા લે આયુ
એ આઈ આઈ આઈ. એ મારા છોકરા મોસી ને બાર ને આય.
બાને કર
સમય કોક કરો કે
પાળ્યા વગર મને નસાવી પડશે. તું મારી ચુડેલ ઢોર
તમે કેરી ક્યાંથી લાયા છે?
તારી આરા ઓબાની છે,
મારી ઓબાની કેરી નહીં,
તારી ઓબાની જ.
આ બકુ પાના ઓબાની કેરી લઈને તમે ખવડાવી દે.
હે ના ના, આ ઓબાની જ ક્યારે છે?
હા, ચમલે અન્યાય કરે લે. કેરી લેવા કોણ જીતું? હા હા, હવે તમારા તૈણાનો જીવ ના લઈ દઉં ને તો
મો
એલા
રાજસ્થાની સુડવેલ નહીં.
લે લઈ જા. હા,
તું મને કેમ તેમ
એ મારા છોકરા મોતી બાર ને નકર હમણાં કેરી છોડી પોડામ.
તું મને જાણતા ના હતો હમજ દે. આ શુમા ભો છે લ્યા.
છુમા પણ ફેર હું તને થઈ દઈશ, થઈ દઈશ. લ્યા, અને
અલા તારી હિંમત નહીં.
એમ થા પણ ફેર દેખડ્યા તારું તો હું પોબલું ખાઈ જાય.
આ
અલ્યા તું હજી મને ઓળખતો નહીં પાવ.
એ
વગાડ.
એ
એક વાત કહું એ
એ સમય ને જી લગભગ.
એ નેકળી નેકળી નેકળી
એ
એ છોકરા ઈ
એ
કાકા કાકા કેરી
એ ખાઈ જા.
નીકળી ગઈ કેતો તો
એ
જેમ તેમ લ્યા, આ નેકળે નહીં. વાહ, તું પેલા કેરી સાઈ રે. તને તો હું જીવ તો સુસી થાય જેમ ગોટલો સુસે ગોટલા કોણ ના સુસે
બુવાજી ચમ આવું કે તમને તો?
એ તારી હિંમત નહીં લે.
ડોહાના. તારી પણ હિંમત નથી કે મને ઓબાના લેસેથી તું લઈ જાય,
એ શોમાય વાતો કર્યા.
અલા હું તને કાઢીને જ રહીશ.
એટલે શોમાય વાતો કર્યા તે મેં નહીં આવે ડબ્બી પૂરી નાખો કે વાને તો.
પણ હું તને મારીને જ રહીશ.
હા,
નીકળ્યા ધડો તો ધડી લે, નકર તારા જીવ છે.
અરે
એ અમતા, લે અમતા,
એમ તો જતા રહ્યા છે. કાઠું છે હો. મારે
પછી તો કરો.
હું તો મોટો પૂરી ગઈ.
પુરેજી પુરેજી. હા
છોકરા હવે ઊભો થા, ફરી ફરી મપતાય ઘણું કાઠું છે મપતાય.
લા કાકા, આ બધું કેમ આવું કરો છો? આ શું છે?
હા જો
હા હા, તો થઈ ગયા.
લા મને કોઈ જુદ નહીં કાકા.
શું કોઈને શું હોય તો ફોનમાં નહીં. આ તો
કાકા, આ ઓબાન નસે કેમ બેઠા આપડી બધા?
અલ્યા તન ફૂટવેલમાં જીતી.
હા હા, હું ચમ બેઠો હું?
ઘેર પહોંચ ઘેર.
અને આ કોણ હે?
આ ભુવાજી હી.
અને આ ચમ બધું ટાળ્યું પાટ?
અલ્યા તન સુડવેલમાં જીતી એટલે આ વાળા ભલે ભુવાજી બોલાયા તારે.
એવું
અને ચૂ ચૂ કરતો તો તું તો હરકત.
શું
અલ્યા મન મારવા ઉપર આ વળી ગયો તો મારો બેટો.
લે ના હોય, હું મારા કાકા ના મારું.
કે તું તો કેવું કહેવા ખબર હે
આ
હા
કે દા કાકા શું કહેવો કે મપતાય તમને તો સુસી જાય આખા નાખા ગોટલા ખોડ ને.
એવું
હવે એવું તારા બાપે કીધું કોઈ ઓબે કેયું ખાન
કાકા, પણ હું એક દાડો હોય ઊંઝો તો ઉપર કોઈ પડ્યું તું મારે આવડું મોટું ત્યારે.
બોલો.
હું તારા ઓબે હવે તાકતો ના કે ભાજી નાખ્યું ટોટિયા ફોટિયા.
હા
હવે ના આવો
હડો છો હડો હવે.
મપતાય
હા,
આ બધું.
પૈસા પકડો.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ હો.
હારો આવો.